નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. તુલસી પાસે દીવો શા માટે કરવો જોઈએ, તુલસી પાસે દીવો કરવાથી શું લાભ થાય છે અને તુલસી પાસે દીવો કરવાના શું નિયમ છે, જાણીશું આજના વિડીયોમાં. મિત્રો, તમે જો Vedic Gyan ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઈક કરો અને તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. તુલસીના છોડ સનાતન ધર્મમાં ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ સંબંધિત કેટલાક નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સનાતન ધર્મમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ લગાવવાથી જીવનમાં આર્થિક સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન શાલિગ્રામનો વાસ માનવામાં આવે છે. તુલસી પૂજા સાથે જોડાયેલા કેટલાક નિયમોનું પાલન કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આવો જાણીએ તુલસી પાસે નિયમિત દીવો કરવાથી શું ફળ મળે છે અને તુલસી પૂજાના નિયમો કેટલા છે અને કેવી રીતે તુલસીની પૂજા કરવી જોઈએ. તુલસી પાસે હંમેશા ઘીનો દીવો કરવો જોઈએ, તેલનો દીવો કરવો ન જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે ઘીનો દીવો કરવાથી તુલસીના છોડની પવિત્રતા જળવાઈ રહે છે અને ભગવાન વિષ્ણુ પણ લક્ષ્મીજી સાથે ઘરમાં નિવાસ કરે છે. તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તુલસી પાસે દીવો કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને દરેક સંકટ દૂર થાય છે. જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને આર્થિક સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર રવિવારના દિવસે તુલસી સામે દીવો ન કરવો જોઈએ અને આ દિવસે તુલસીના પાન પણ ન તોડવા જોઈએ. જમીન ઉપર પડેલા તુલસીના પાન પાણીથી સાફ કરીને એનો ઉપયોગ પૂજામાં કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે કે એક બાજુ રત્ન, મણિ, સ્વર્ણ નિર્મિત ઘણા બધા ફૂલ ચડાવવામાં આવે અને બીજી બાજુ તુલસી દળ ચડાવવામાં આવે તો ભગવાનને તુલસી દળ જ પ્રિય છે. ભગવાનને કૌસ્તુભ મણિ કરતાં પણ વધારે તુલસીજીના મંજરી પ્રિય છે. તુલસીની તુલસીની મંજરી સર્વે ફૂલોથી પણ ચડિયાતી મનાય છે. મંજરી તોડતી વખતે તેમાં પાંદડા હોવા ખૂબ જરૂરી છે, પણ તુલસીના પત્ર અમુક દિવસોમાં તોડવામાં આવતા નથી, જેમ કે વૈધૃતિ યોગ, વ્યતિપાત યોગ. આ બે યોગમાં મંગળવાર, શુક્રવાર અને રવિવાર આ ત્રણ વારોમાં, બારસ, અમાસ અને પૂનમ આ ત્રણ તિથિમાં તુલસીદળ ન તોડવા જોઈએ. આની સાથે સાથે જન્મના સૂતકમાં અને મૃત્યુના સૂતકમાં પણ તુલસીદળ ન તોડવા જોઈએ, આમનો નિષેધ કરવામાં આવ્યો છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવશો. Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.